લે ફિર આ ગયે સબ રાજી ખુશી. આજે ભીખો આવ્યો છે ભાઈ, એનો મગજ ફૂલ ગરમ થયેલો છે. આજે ભડાકા બધાને દેવાનો છે. ચોંટો લઈને આવ્યો છે ભાઈ ડબલ ધડાકાનો. હેઠો બધા ભીખા જો હામો જ રહ્યો, કુહાડો હાથમાં છે, કોઈ દે જાય જેને બોમ્બ નાખ્યો છે ભાઈ ભીખા. એને કહેવાય છે કે ઓલાય ફૂટ્યો છે પણ ઓલાને કઈ અસર થઈ નથી અને ભીખો હેઠો હજી બેઠેલો છે. ઉપર એને કોઈક દેખાઈ રહ્યું છે અને ભીખો એક ભડાકા ભેગો પાડી દેવાની ટ્રાય કરશે પણ મેળા ખાધો નહીં. અહીંથી ભીખાને પડી છે ગોળી. ભીખો હંતાણો અને એક ભીખાને મારીને ભાઈ ભીખો હેઠો પડી ગયો. કાંઈ વાંધો નહીં તમ તારે, ભીખાને ગરમ તમે કરો છો પણ ભીખો બધાને પાડી દેશે ભાઈ. रिश्ते में तो हम तुम्हारे बाप लगते हैं, नाम है मेरा भीखा। भीखा नहीं लेकिन भीखा का भेरू सबको मार रहा है। તારી વાહ ભીખા વાહ ભાઈ, મને કિરાસ મરદના ફાડિયા આવો પણ દે. અને ભાઈ ભીખાનો બાટલો ગયો તો આગળ ગયો. એ તારે આ તો બહુ ઉપર ચડ્યો ભાઈ ભીખો. ભીખા હેઠો એલા એ તારો ડોહો લહેરીને હેઠો પડીશ તો માથું બાથું ફૂટી જઈશે. હેઠું ઉતેર નથી તારું હગું. ભીખા ઉપર ચડ, કોક દેખાય તો ચોર્યો. માર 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 માર. વાહ ભીખા વાહ, ધબ ધબાટી બોલાવી દેવાની છે ભાઈ. મોરે મોરો દઈ દેવાનો છે આજ તો. તમારે હાયલા હોય એટલાને લઈને ભરાય એટલી વેતું ભરી લ્યો તમ તાર તમારાથી. અમારા જેવું થાય તો કરો, બાકી જોયા કરો તમે. ભીખો તો ભીખો કેવાય રે ને કોઈ દી લુખો કેવાય ના. જોજો ભીખા દબાવીને મારે ને દબાવીને સામે જવા દે ને ભલા મને બી માં તું હેઠો ઉતર, હવે હેઠો ઉતર, તારો ડોહો જવાન આવે છે. એ લોહીનો બાટલો ચડાવવો પડે એવું થયું છે ને તું હજી ન્યા ખોબા ભરેસ. મારવાના જોજે તું માર કા વાળી દીધો ને બેન્ડ. ભીખા હવે તો આબરૂ ઉપર સવાલ થયો છે. હબકાવી નાખ ઉપરથી, ભલા ગમે એટલું આઘું હોય. જોજે જોજે દે દે. વાહ ભીખા વાહ, હેડશોટ હો. तूने मारी एंट्री और दिल में बजे घंटी यार, टंग डंग टंग डंग टंग डंग डंग ભીખા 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 રે. ખલા મરી મરીને પાડી દેવાના છે. આવા નવા વિડીયો જોવા હોય તો ચેનલને ફોલો કરજો અને લાઈક કરજો. ભીખાને લાઈક આપી દેજો એક, અને ફોલો કરી દેજો અને શેર કરી દેજો વિડીયોને. ભીખા માર જોરિયો માર દે એના માથામાં એને ખોપડી તોડ, સાલકી ખોપડી તોડ.
મારી મારીને પાડી દેવાની વાત છે ભાઈ, ઉપાડી લેજે. હા હા મારો ભીખલો, હા તમારે તમારાથી થાય એ કરી લેજો, બરાબર. તમને જ્યાંથી વાંધો હોય, અહીંયાથી અહીંયાથી જ્યાંથી વાંધો હોય ને હામો હામયો કરવા આવું ને તો માનજો ભીખો આવ્યો હતો એમ. ચેનલને ફોલો કરજો અને કમેન્ટ કરજો. વાહ ભાઈ વાહ, હા ભીખા, હા મારી મારીને પાડી દેજો ભાઈ એક તો. હા હા મોજ, હા તુમને લાગે મુમના, મુમના લાગે તો મને ભીખાએ કાઢ્યું છે એનું પૈડા વાળું વાહન હો. હા તારું પૈડું, હા હા ભીખલા, હા ગેરાડા વાળા લાવ્યો તો પણ ક્યાંકથી અમેરિકા અમેરિકાથી લઈ આવ્યો લાગે હે. ને હમો જ ઉપર ભીખા. હા મોજ.